પાલનપુરનો વિકાસ નકશો છેલ્લા 21 વર્ષથી અધ્ધરતાલ હતો, જે વિકાસ નકશો આખરે મંજૂર થયો હોવાનો દાવો ટીપી કમિટીના ચેરમેને કર્યો હતો.
પાલનપુર નગરપાલિકા દ્વારા પાલનપુરનો વિકાસ નકશો બનાવીને સરકારમાં મંજૂરી અર્થે મોકલાયો હતો. જોકે છેલ્લા 21 વર્ષથી વિકાસ નકશો અધ્ધરતાલ હતો, જેના લીધે બિલ્ડરો સહિત પ્રજાજનો ત્રસ્ત હતા. ત્યારે વર્તમાન ટીપી કમિટીના ચેરમેન માટે વિકાસ નકશો મંજૂર કરાવવો પડકારરૂપ બન્યો હતો. નગરપાલિકા દ્વારા પાલનપુર શહેરને સમાવેશ કરતો વિકાસ નકશો ગત વર્ષ 2004ના વર્ષમાં મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્ષ 2014 બાદ પાલનપુર નગરપાલિકા હદમાં અન્ય બહારના વિસ્તારો ભેળવીને નગરપાલિકા હદ વિસ્તરણ થયેલું હતું. પાલનપુર શહેરની ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા વિકાસ નકશો તૈયાર કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ગત વર્ષ 2014 અને 2019માં વિકાસ નકશો મંજૂરી માટે સરકારમાં મોકલવામાં આવ્યો હતો. જોકે વહીવટી તેમજ કાયદાકીય ત્રુટીઓના લીધે વિકાસ નકશો સરકારમાંથી ના મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરી વિકાસ નકશામાં સુધારો કરીને મંજૂરી માટે વર્ષ 2022માં સરકારમાં મોકલવામાં આવ્યો હતો. બાદમાં સરકારમાંથી પરત આવેલા વિકાસ નકશામાં ફરી સુધારા તેમજ વાંધા સૂચન માટે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આખરે ટલ્લે ચડેલ પાલનપુર નગરપાલિકાના વિકાસ નકશાને સરકારે મંજૂરીની મહોર મારી દીધી છે. જોકે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકોર અને પાલિકાના સહયોગથી વિકાસ નકશો મંજૂર થયો હોવાનું ટીપી કમિટીના ચેરમેને જણાવ્યું હતું.
આજનો દિવસ પાલનપુરવાસીઓ માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, આનંદનો દિવસ છે. છેલ્લા ઘણા વર્ષોથી આપણો વિકાસનો નકશો સરકારશ્રીમાંથી મંજૂર થયેલ ન હતો અને પાછલા વર્ષોમાં તે બે વખત પરત આવેલો હતો ટેકનિકલ કારણોસર. ત્યારે આપણી પાલનપુરની ભૌગોલિક પરિસ્થિતિ, વિકાસની દિશા તેમજ સ્થાનિક પરિબળોને ધ્યાનમાં રાખી અને વિકાસના નકશાને મંજૂર અર્થે પરત મોકલેલ હતો. ત્યારે મારી સમક્ષ મારા મિત્ર વર્તુળ તેમજ એન્જિનિયરો અને બિલ્ડરો દ્વારા એક ખુલ્લી ચેલેન્જ હતી કે તમે તમારા સમયમાં વિકાસનો નકશો મંજૂર કરાવી શકશો નહીં, પરંતુ અમે પણ નક્કી કરી લીધું કે હું મારી ટર્મમાં જ વિકાસનો નકશો સરકારશ્રીમાંથી મંજૂર કરી અને પાલનપુરવાસીઓને બતાવીશ. મેં મારી ટીમ સાથે ગાંધીનગર સરકારશ્રીના વિભાગમાં નગરપાલિકા પદાધિકારીશ્રીઓ, નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ માનનીય ધારાસભ્યશ્રી સાથે ગાંધીનગર સરકારશ્રીના વિભાગમાં રૂબરૂ મુલાકાત કરી અને તેમનો મને સાથ સહકાર મળ્યો અને માનનીય ધારાસભ્યશ્રીનો મને ખૂબ સપોર્ટ મળ્યો અને ક્યાંક મારું પાલનપુર વિકાસથી વંચિત ન રહી જાય, ક્યાંક ગતિશીલ ગુજરાતમાં અન્ય શહેરોની સાપેક્ષમાં મારું શહેર પાછળ ન રહી જાય તેની મેં સતત ચિંતા કરી અને મેં છેલ્લા 5 મહિનામાં અઠવાડિયામાં એકવાર એમ ગાંધીનગરમાં રૂબરૂ જઈ અને મુલાકાત લીધી. ત્યારે આજે ગુજરાત સરકાર દ્વારા વિકાસ નકશો પ્રસિદ્ધ થયેલ છે, એટલે કે મંજૂર થયેલ છે. તે બદલ હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી, જિલ્લાના આગેવાનશ્રીઓ, મારા સાથી સભ્યોશ્રીઓ અને ખાસ મારા અધિકારી, મારા ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીશ્રીઓનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.
પાલનપુર વિકાસનો નકશો મંજૂર થતાં પાલનપુરના વિકાસને વેગ મળશે તેવો દાવો કરતા ટીપી કમિટીના ચેરમેન સરકાર, પાલિકા તંત્ર સહિત સંગઠનનો આભાર વ્યક્ત કર્યો હતો.